વર્તમાન APMC ચૂંટણીમાં મેં ઉમેદવારી પત્ર ભર્યું હતું 4 ડિસેમ્બરના રોજ. એ ઉમેદવારી પત્ર પરત ખેંચવાની તારીખ 9 ડિસેમ્બર હતી. એ વખતે ત્યાં આગળ ધારાસભ્યશ્રી અને જિલ્લા પ્રમુખશ્રી નો બેઠકનો દોર ચાલુ હતો, પણ આમાંથી મોટાભાગના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા હતા, પણ અમારો કોઈ અવાજ એ વખતે સોંભર્યો નહીં. અને ગઈકાલે સોજના લગભગ 6 વાગે જિલ્લા પ્રમુખનો મારી ઉપર ફોન આવ્યો હતો કે ભાઈ, તમે મહામંત્રી છો અને પાર્ટી મેન્ડેટ વિરુદ્ધ તમારું ઉમેદવારી પત્ર પાછું ખેંચી લો. મેં સ્પષ્ટ એમને કીધું કે આટલા દિવસના ગેપની વચ્ચે હું ખૂબ આગળ વધી ગયો છું, હું મારું ઉમેદવારી પત્ર પાછું ખેંચું એવી પરિસ્થિતિમાં નથી. મારા સમર્થકો, મારા કાર્યકર્તાઓ અને એ લોકોને દુઃખ પહોંચે એટલે હું હાલ કોઈ એવું કાર્ય કરી શકું એમ નથી. એટલે એમને તરત જ કીધું કે આપણે પછી મળીએ. ફોન મૂકી દીધો અને આજે અચાનક મારું સસ્પેન્શનનો ઓર્ડર એમને રિલીઝ કર્યો હતો. હું ભારતીય જનતા પાર્ટીનો છેલ્લા 30 વર્ષથી પ્રામાણિક અને સંનિષ્ઠ કાર્યકર છું. પાર્ટીની ઘણી બધી સ્થાનિક સ્વરાજની, સાંસદની, વિધાનસભાની ચૂંટણીઓ મેં કાર્યકર્તાનું કામ કર્યું છે. હમણાં તાજેતરની મારા મહામંત્રી પદ વખતે પણ, ધારાસભ્યની ચૂંટણી વખતે પણ મારી જવાબદારી વિધાનસભાના પ્રચાર પ્રસાર ઇન્ચાર્જ તરીકે હતી અને એ વખત પણ મેં મારી પ્રામાણિકતાથી ખૂબ સુંદર કાર્ય કર્યું હતું. રાત દિવસ જાગીને પણ આખા વિસ્તારમાં પ્રચાર પ્રસારની જવાબદારી સંભાળી હતી. પ્રદેશમાંથી પણ મને જે વિવિધ જવાબદારીઓ પ્રચાર પ્રસારની મળી હતી એ પણ સુપેરે પાર પાડી હતી અને વિધાનસભાને 52,000 જેટલી લીડથી જીતાડવામાં મહત્ત્વની ભૂમિકા અદા કરી હતી. ત્યારબાદ સંસદની ચૂંટણીમાં પણ અમને જવાબદારી unja શહેર પૂરતી મર્યાદિત રાખી હતી અને શહેરમાં જ પ્રચાર પ્રસારની જવાબદારી આપવામાં આવી હતી. એ વખતે પણ અમે તનતોડ મહેનત કરી હતી અને એક પ્રમાણિક કાર્યકર તરીકે કામ કર્યું હતું. વેપારી મંડળ સાથે હું છેલ્લા ઘણા સમયથી જ જોડાયેલો છું. ઘણા બધા વેપારીઓ મારી સાથે છે અને વેપારી મંડળમાં ઘણા બધા પ્રશ્નો મેં મારા પ્રમુખ પદ અને મંત્રી પદ હેઠળ સારી રીતે હલ કરેલા છે. સેલટેક્સના પ્રશ્નો હોય, બીજા વેપારીઓના નડતરના પ્રશ્નો હોય, એ બધા જ કાર્યોમાં સરાહનીય કામગીરી કરી છે. વેપારીઓ મારી સાથે છે. આજે મારા સસ્પેન્શન ઓર્ડરથી મારા કાર્યકર્તાઓ ખૂબ નારાજ છે અને મારા કાર્યકર્તાઓના ઘણા બધા મારી ઉપર ટેલિફોન આવ્યા કે અમે તો સભ્ય તરીકે પણ રાજીનામું આપવા તમારી સાથે તૈયાર છીએ, પણ મેં કાર્યકર્તાઓને સમજાવ્યા છે અને એમને હાલ પૂરતા શાંત રાખ્યા છે. હું હાલ અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યો છું, એટલે હું અપક્ષ તરીકે જ ગણાઈશ.